જૂનાગઢના NSUIના પ્રમુખના અપહરણ અને હત્યાના પ્રયાસના કેસમાં અંતે પાંચ દિવસ ગણેશ ગોંડલને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. જૂનાગઢના પોલીસે બુધવારે રાત્રિના કોટડા સાંગાણીના હડમતાળા નજીક એક વાડીમાંથી ગણેશ જયશ્રી રાજસિંહ જાડેજા સહિત આઠ શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેઓને આજે જૂનાગઢ કોર્ટમાં સાત દિવસના રિમાન્ડ માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ રિમાન્ડની માંગણી નામંજૂર કરાતા ગણેશ સહિતના તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. ગણેશ જાડેજાને જ્યારે જેલ હવાલે કરવામાં આવ્યો ત્યારે તેના ચહેરા પર કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો અને હસતા મોઢે જેલમાં પ્રવેશ કર્યો હતો.
જૂનાગઢમાં ત્રીસ મેની રાત્રિના NSUI પ્રમુખ સંજય સોલંકી સાથે વાહન અથડાવવા જેવી બાબતે માથાકૂટ કરી ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેની ટોળકીએ સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે જૂનાગઢ પોલીસે બે દિવસ પહેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ગણેશ સહિતના અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ તમામ આરોપીઓ કોટડા સાંગણી વિસ્તારમાં હોવાની બાતમી આધારે જૂનાગઢ પોલીસે બુધવારે રાત્રિના એક વાડીમાં ગણેશ જાડેજા સહિત આઠ શખ્સોને ફોર્ચ્યુનર અને થાર કાર સાથે ઝડપી પાડ્યા હતા.
તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ ત્રણસો સાત, કિડનેપિંગ એટલે કે ત્રણસો પાંસઠ, રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જૂનાગઢ જિલ્લાના એસઓજી, એલસીબી, આ ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે એકત્રીસ તારીખના રોજ વહેલી સવારે ત્રણ વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ ત્રણ ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા, ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વીડિયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછો કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલો. તો આ બાબતે છે જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે ત્રણ ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી કે કેટલા વાગે જૂનાગઢ સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બેના રિમાન્ડ મંજૂર થતા રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે, જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ધ્યાને રાખી L C B Shri P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે સાત આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, અન્ય બીજા સાત આરોપીના નામ આપશો?
આજ અન્ય જે સાત આરોપી છે તેમાં જસપાલસિંહ ઉર્ફે જે કે રાણા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા જાડેજા, પૃથ્વીરાજસિંહ ઉર્ફે પૃથુભા જાડેજા, દિગ્પાલ દિગ્પાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા, સમીર ઉર્ફે પોલાસ, અકરમ તરકવાડિયા, રમેશ પઠાણ. આમ કુલ આ સિવાયના અન્ય સાત આરોપીઓની છે ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આખું આ ઓપરેશન જે રીતના ગણેશની વાત સ્પષ્ટતાની વાત.
જે આમાં L C B P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજની જે બંને ટીમો હતી, પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા આઠ છે અને પોલીસની બે ગાડીઓ. તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે, તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી. ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા. ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા, પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું ગણેશને જે ડીકે ઝાલાની જે ટીમ છે તેમની સાથે સરકારી બોલેરો ગાડીમાં લાવેલા, ફોર્ચ્યુનર ગાડીમાં એમને કોઈ લાવેલું નથી.
સર, કેવા કેવા ચાર્જ લગાવ્યા છે આપણી પર? એટ્રોસિટી છે, એક્સટોર્શન છે, અપહરણ છે.
આરોપીઓ વિરુદ્ધ છે એ આ જે ફરિયાદીએ જે હકીકત જણાવ્યા તે મુજબ આઈપીસીની કલમ ત્રણસો સાત, એટ્રોસિટીની જે કલમ છે, આ ઉપરાંત રાયોટિંગ, આ આ સાથે સાથે છે અને જાનથી મારી નાખવાની ધમકી, આ મુજબના છે ગુનાઓ દાખલ કરવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને ઓળખ પરેડ કરવામાં આવી છે કે નહીં સાહેબ, આ ફરિયાદીની સામે?
હાલ આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા, એરેસ્ટ કરેલા છે. અન્ય ત્રણ આરોપીઓ માટે અમે ઓલરેડી છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને રિપોર્ટ કરેલો છે, પરંતુ જે મતગણતરીનું કામગીરીમાં રોકાયેલા હોવાથી મામલતદારશ્રી દ્વારા જે તે સમયે તારીખ આપવામાં આવેલી નથી. આજે જે આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેમના માટે પણ અમે છે આજરોજ મામલતદારશ્રીને તેની ઓળખ પરેડ થાય તે માટે રિપોર્ટ કરેલો છે. વહેલામાં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરેડ કરવામાં આવશે.
સર, ફરિયાદીનું કહેવું
હજુ સુધી હથિયાર કબજે કરવામાં આવેલ નથી. મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે. આઠ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે. આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા. હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે આર્મ્સ એક્ટના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર અને લોખંડના પાઇપ અને જે ન્યૂડ વિડીયો ઉતારેલો આ બાબતે તપાસ શરૂ છે, એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં આવશે રિમાન્ડ માટે પણ અમારા આજ મુદ્દા રહેશે. આ દિશામાં હજુ પોલીસ.
તપાસ શરૂ છે.
ગણેશ ગોંડલ સહિતના આરોપીઓને પ્રાઇવેટ કારમાં જૂનાગઢ લાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે જૂનાગઢ પોલીસની બે ટીમ હતી, આરોપીઓ આઠ હતા અને પોલીસની બે ગાડી હતી. ફોર્ચ્યુનર ગાડી ગુનાના કબજે કરવામાં આવી છે. ગાડી પોલીસ ચલાવતી હતી, બાજુમાં પણ પોલીસ હતી. ગાડીમાં અન્ય આરોપીઓ હતા. ગણેશને સરકારી બોલેરો ગાડીમાં લાવવામાં આવ્યો છે, ફોર્ચ્યુનર કારમાં લાવાયો નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.